હે ગાઈસ, देखो अभी हम आ गए ધાબે हमारा
તન મન ધન અહીંથી જ્યાંથી બાંધવું નથી વયા.
તહેવારમાં ઇજ્જત જાય એની કરતા જો આવ્યો.
થરાદનો પાવર હોય તો થરાદના ગીત કેમ નથી બનતા? કેમ કાઠિયાવાડના વાપરવા પડે તમારે ગીત? બધા પોતપોતાના પતિને બોલાવવા માંડ્યા. ઓય
હાલો પતંગ થામી લેજો, પતંગ ચગાવજો. એટલા બનાવી નાખ્યા છે ને તે 12-13 બનાવી નાખ્યા. Good morning guys, welcome to our new blog. ઇંગ્લિશમાં ગાલભાઈ બોલશે બધું. સવાર સવાર થઈ ગઈ છે 13 ઓક્ટોબર. નવરાત્રિ કયા મહિનામાં હતી?
નવરાત્રી કયા મહિનામાં હતી તો મને હવે ખબર નથી.
10માં 11મા મહિનામાં હતી ને, એટલે 14/10 કા 14/11 પછી ઘાયલભાઈ 14/1/2026ના બ્લોગ શરૂ કરી દીધા છે ને શરૂઆત દિલીપથી તમને કરાવું છું. દિલીપને તમને જોઈ લીધો એટલે તમને ખબર હોય કે તમારો ભાઈ ઘાયલ ક્યાં પહોંચી ગયો છે. આ બધું વેચાઈ નથી ગયું ને? થાર બાર આ ક્રેટા કેમ આવી ગઈ?
એનું હે ક્રેટા લઈ ગયો એ ભોલીને થાર મૂકી ગયો બિપિનભાઈ મામા.
હા, અચ્છા એવું છે, સમજાઈ ગયું. હાલો એ બોલીભાઈ બધું લઈ ગયા છે. ભાઈ જાગી ગયા છે. બિપિનને સવાર સવારમાં તમને દર્શન કરાવી દઉં છું.
Good morning.
અને અહીંયા પાણી મારું ભલે ગરમ થાય પણ ભાઈ એકચ્યુઅલીમાં હવે બધું હા હા
તારું પાણી ગરમ થાય.
મારું ને રાખાય એવું કરે, તારો જીવ જ ન હાલે.
એ જીવડો પડે. આવી ગયા સાહેબ, આવી ગયા વ્લોગ લઈને. ખીચી મૂકી છે, પાપડ કરવાના છે સવાર સવારમાં. હાલો હાલો, પાપડ વણવાના ભાઈ.
હું હાલો, પાછા તહેવારમાં પાપડ હોય
નવો બિઝનેસ શરૂ કર્યો ને ઓલો તો ભાઈ તો હું આવ્યો ને એટલે યો ગાઈસ.
વણશે ઘાયલ
હે વણે છે
ઘાયલ તો ભાઈ એક ગયો અંદર.
એ તો ભાઈ કો હું વ્લોગ લઈને આવ્યો ને એટલે એ ખોટી અવારમાં ઇજ્જત જાય એની કરતા જો આવ્યો. અરે ભાઈ તો ઉતાર લેવાના વ્લોગ હો.
નહીં કિશન લે આપણે. અરે હું અહીંયા આવી સરપ્રાઈઝ છે.
હા યાર લ્યો સરપ્રાઈઝ.
હવે નહીં કીધું કોઈ ગાઈસ ને તું બતાવી દે.
હું યાર હું આવ્યો એટલે એને ખબર છે ઉન્નતિ આવી જ હોય.
હવે હવે તું તો ગઈ વખતે આવ્યો તો કેમ નહોતી આવ્યું? નથી
ત્યાં ઉન્નતિ દરેક લો પાવરમાં હતી.
નો પાવર વાળી.
શું છે બીજું મજામાં ગાઈજીસ? વેઠે જો આમ જો સારો જ લાગુ, સમજાઈ ગયું.
કેટલા દિવસે બ્લોગ કર્યો? કેમ
13 ઓક્ટોબર પછી 13 જાન્યુઆરી વ્યૂ ખેંચવા. એમાં હું છે $98 થઈ ગયા છે. $2ની વાટે અટકું છે. બે દી વ્લોગ નાખી દો, $2 થઈ જાય, 8,000 આવી જાય. એક હપ્તો કપાઈ ગયો એક્ટિવાનો. આપણે સામાન્ય જરૂરિયાત જ છે મારી જિંદગીની, કે લાંબી જરૂરિયાતો છે નહીં. હા, તો હવે આ ભાખરીની વાત આગળ કરશું, આ વાસણ ઉટકી લે ને પછી ગાઈસ. હાલો તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છીએ અમે. હે ભાઈ, આ કેમ હારે વ્લોગ શરૂ થયો આપણે બેયનો?
લૂંટવાનું ચાલુ કરી દીધું.
લૂંટવાનું શરૂ કરી દીધું છે ભાઈ.
ચાઇના હે ચાઇના.
એ તો ભાઈ આપણે તો ડાયરેક્ટ ચાઇના થી અહીંથી જ ચગાઈ દે હું તો ભાઈ. હાવ જોર હું લુક ગાઈસ કેવો લાગે? હું આખો દેખાવ છું આમાં? ચશ્મા ચોરાઈ ગયા છે.
ચાઇના દોરી નહીં ચગાવાય.
અરે એમાં કાંઈ વાંધો નહીં, ચાઇના ને આઈના ને બધા આપણા જ છે ને. હપ્તા ચડી જાય પછી માણા નો રે ક્યાંય ના, સમજાય? ઈ માઇક હોત ને તો મજા કરાઈ જાય. તો ડાયરો કરે, તું સ્પીકર મગાય. આ જીગો ખાલી વાતો કરે.
જીગે મને કહેલું સ્પીકર તારે આવી જાય.
જીગો જીગા વાળાને ફોનમાં હું ખબર કે એમ્પ્લીફાયર બગડી ગયું છે, તો એમ્પ્લીફાયર નું શું કરશું? ઈ કે
જીગે શું કહ્યું ખબર?
એમ્પલી નહીં યાર.
જો
સ્પીકર આવી જાય કાલે જ કહ્યું તું મને પરમ દાડે.
આ આબરૂ જાય હો તમારા ગામની.
એમ નહીં જાય.
આમ ન હોય જીગાભાઈ.
આઈ જાય આઈ આઈ જાય આઈ જાય.
અમે સુરત થી શેઠ આવ્યા ઉત્તરાયણ કરવાના. આવી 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 વાતો કરો અમદાવાદ વાળા. હાવ એટલે હાવ નવરા. આ ડિયોર ના શર્ટ તો અહીંયા જ છે. વાહ વોટસન,
આપણે નિકુલભાઈ.
મારો લુક દેખાડી દો તો કેવો લાગે હું? ગાઈસ, તમે જોઈ શકો છો ધૂળમાં વ્હાઈટ પેન્ટ પહેરી લીધું છે.
અરે બહુ મોટું એક્સટેન્શન બોર્ડ છે યાર.
દુધિયા કલરમાં પહેલી વાર શર્ટ પહેરી લીધો છે.
ચશ્મા નહીં.
ચશ્મા હાલો બિપિન બૂચ મારી ગયો અંદર. મારું બધું બધા લઈ જ જાય છે, કાંઈ વાંધો નહીં, બધું બધા લઈ જાય.
બૂચ મારું છે.
બૂચ મારું છે. કાલો ગાઈસ, આના ધાબે ચડીને ફફરાટી બોલે દેવાની.
જલેબી નો ઉદ્યોગ ખાધું છે.
ક્યાં ઘાયલ ભાઈ?
હે ગાઈસ, देखो अभी हम आ गए ધાબે. हमारा વ્હાઈટ ધોળા કલર का પતંગ છે.
પંજાબી તો કહેજો અલા.
કાનમાં બધું જગાભાઈ રહેવા દેજો.
કાનમાં કે મેં તો દૂરથી.
જો આનું જાય દેખાય કાપ્યું આપણે. જો આ જો જાય, જો જો ગયું. આટલી ફેર પડે ભાઈ, આટલી વાર લાગે ભાઈ. એકવાર મોરે મોરો મારી દો. હું તમે પપુડા વગાડો, સ્પીકર આવશે ના આવશે નહીં, ખોટે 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 ખોટી વાતો કરી. આ જો ભાઈ, કિશન કાકી શર્ટ જેવો પતંગ લાવ્યો કિશન તું.
જો પેલો લવલીન બતાય કાળો થઈ જાય ને એમ કઈ નહીં આવતો પતંગ.
હે
પંજાબી છે, પંજાબી.
ડેનિમ નો પતંગ લાવ્યો એમ. હાલો ભાઈ, જોઈ લે, બીજું જાય, જોઈ લે ઉપર. હાલ ભાઈ, કોળું
લગાવ હેડ કિશન ને ઉડાવ.
બાપ બાપ જ કહેવાય. થઈ ગયા તમે. આ બધા હમણાં શીખા પતંગ ચગાવો,
આ શું કે પતંગ ચકાવવા હવે બધા શીખ્યા?
હમણાંથી શીખા આ બધા. કાળિયો છું, આનાથી વધારે કાળિયો છે.
હા.
બધા કાળિયા ભેગા થઈ ગયા છે ધાબે. હું કાળિયો થઈ જાય આની ભેગો રહીને ગાઈસ. મકર સંક્રાંતિ, સકર સંક્રાંત સકર.
સકર સકર મકર સકર સંક્રાંતિ.
હા, હું એને સમજતી છે, દબંગ જેવા કપડા પહેરીને આવી છે.
સકર મકરાતી.
નો હક નથી લેતો, હુઈ જા ને.
તમે તમારો પગ તો જો કટકો કરો છો તમે.
હું થયું? કોણ છે એ? નામ દે ખાલી મને. હા, એટલે હું પણ ગાજર કાપ્યું હોય એમ હવા કરે મારો દીકરો.
ખાલી ખાલી કલર કરે, ગાજર કાપ્યું કે પતંગ કાપ્યું અને
શું કહેવા તમે શું કહેતા હતા?
હવે આ સુરત વાળાને મોડે મોડે માર દઉં ને તો જ વાત. હા, નકર તો કોઈ વાત જ નહીં.
સુરત વાળા એ સુરત વાળા એક જગ્યા ફસાણા હે ભાઈ, હવે હલવાના હે, એ હલવાના હે હવે પૂરેપૂરા.
દોરી કાપી દેજો.
જલ્દી ભાઈ દોરી મારી આલો એટલે બાનું ના કાઢે હીરો. એની દોરી એ લવલી એને ગાંઠ માર દે, નકર હીરો બાનું કાઢશે કે મારો પતંગ તોડ દીધેલો, આમ કરી દીધેલો, તેમ કરી દીધેલો.
એ લવલી, શું થયું ઘાયલ, શું થયું?
તું જો ખાલી
એ 2 મિનિટ ખાલી બાંધો ને, હરખો બાંધો.
હે
પેચ લેવા આવી જોઈએ આપણે, પ્રોપર પેચ લેજે ત્યાંથી.
કાંઈ ઘટે નહીં ઘડીક ખેમ ને ખાલી.
આઈ આઈ ગયો છે બંકો જો.
જોજે, કશું કોઈથી કાંઈ ઉખાડી નથી લેવાનું, જોજે, યાદ રાખજો, કોઈથી કાંઈ નહીં ઉખાડવાનું, જોજો. આ ખાલી અવાજ મારે જો બે જોજો.
એ એ એ એ
હા, જો ખેંચાઈ જો.
એ બાનો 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 મળી ગયો ઘાયલ ભાઈ, બાનો.
કટકો થઈ ગયો એમ કે.
અરે ખતડી દોરીઓ એના બધી વાતો એની.
આપણો પણ નમ તો.
હું હમણાં યુએસ ગયો હતો, ત્યાંથી મેં કીધું બેન હાટો આ ગુચીની શાલ બેન હાટો લેતો જાવ.
યુએસ લંડન થી આવી છે, બરોબર? યુએસ થી નથી આવી.
તા પણ તા હું યુએસ ગયો તો એમ કહું, લંડન તો સાગરભાઈ છે ને, હું યુએસ નથી રહેતો.
તો લંડન થી જ આવી.
ઉત્તરાયણ સુરત, ઉત્તરાયણ સુરત એટલે યુએસ.
ના ના, એ બધા પોતપોતાના પતિને બોલાવવા માંડ્યા.
ઉત્તરાયણ
ઓય આ પકડજો, મને નહીં ઉતરાતું.
ઓ પકડજે.
હરીશ લે,
આને બુધવાર છે, છે ને હાટે બુધવાર છે.
હરીશ લે.
એ પછી કહીશ ગાઈસ.
ફોકસમાં ફોકસમાં
ફોકસ કેમ દેખાઈ જાય? લેન્સ બીજો લાગે છે.
એકાગ્રતા મેન્ટેન.
કેમ થાય તારે? ઉતરી જાય?
બસ બસ, નથી બોલવું હાલ.
નહીં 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 પૂગે. આ ગુચીના સૂટ બૂટ તો આ ધાબે નથી બધું પહેરવાનું. ટુમોરો લેન્ડ આપણે પાર્ટીમાં જવાનું છે ને ત્યાં બધું.
અરે ભાઈ, આ તો ખાલી આજ તો ધર્મેશ આવ્યો છે ને, તો પાર્ટીમાં જવાનું છે મારે, એટલે બધું પહેરી.
તું પણ આયા બધી બેન તને. અચ્છા એવું છે. અમે બધા શાક માર્કેટમાં જવું તું પાર્ટીમાં જવું.
હા, હવે તું સમજો.
ગુલાબી મેકઅપ હારે ગુલાબી શોલ, આને કહેવાય છે ફેશન સેન્સની અલગ જ.
ઉતરો, હાલો હવે.
હાલો બહુ થઈ ગયો, હાલો ગાઈસ ખાવા દો ઊંધિયું.
એ લોકોએ કિલો જ ખાધું.
ગાઈસ, હવે ખાવા બેસી ગયા મસ્ત. અને બધાની ડીશ જોઈ હોય તો એટલી લબાડી છે કેમ કે અમે મંગાવ્યું તું વરાળ્યું શાક.
ચાલી જો ગાડી દોઈ દોઈ વાલે
ડીશ જો,
કિલો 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 ખાઈ જાય, પૂઠા ફાડી
કોણી છોડી લે.
કિલો 5 કિલો શાક મંગાવ્યું છે આટલા માણા વચ્ચે.
નાખે. 5 કિલો શાક ખાઈ ગયા, તોય થેપલા મગાવવા પડ્યા માથેથી.
અને રોટલો નથી ભાવતો.
હા
બેનપણી થેપલા બનાવીને લઈને આવી અને આ લોકોનો બખોડો છે ને, પણ સાંભળવા નહીં દેતો.
બંધ જ નહીં કરે, નો સમજે સમજાય.
એકચ્યુઅલી માં બ્રો એ
કિલો બ્રો કિલો કિલો શાક
1 કિલો શાક ખાઈએ, 1 કિલો.
કેમ પણ એ કે હજી કોકને બેહાડે કે 5 જણા સિવાય ન ખૂટે કે.
શરમ વગર ના હો સાલા. અમને નથી ખબર કે તું ભૂખડા બેઠેલો છે.
હા કાંઈ વાંધો નહીં, ભૂખડો બસ, તે જ કાંઈ ખાધું જ નથી. તો ગાઈસ જમવાનું ચાલુ રહ્યું છે, એવું બધું છે. કાંઈ નહીં, હાલો મળીએ પાછા ધાબે.
કઈ હું છે?
કાઠિયાવાડનું ગીત અને વાવ થરાદવાળા સાંભળે છે. હું અમારા સૌરાષ્ટ્રના પ્રોગ્રામમાં જાહેરમાં કહું છું સાહેબ, સાંભળી લેજો રેકોર્ડિંગ, કે સાહેબ વટ જોવો હોય ને તો વાવના પાદર સુધી ધક્કો.
આ ક્યાં કાઠિયાવાડ?
મને એમ ખબર પડે કે એટલો બધો થરાદનો પાવર હોય તો થરાદના ગીત કેમ નથી બનતા? કેમ કાઠિયાવાડના વાપરવા પડે તમારે ગીત?
લીલી તુવેર ને હુકી તુવેર ને મો જોઈ હોય આવ્યો.
એવી લીલી તુવેરના ગીત હોય?
તું આયા તો આય, પેલા આયા આય.
અરે તું બંગા.
સિંહના ટોળામાં એકલો નીકળ્યો એવા ગીત હોય.
આના હવા લીધે
ખબર પડે. આ ગો કેમ
મોરે મોરો દઈ દે હે આના.
અરે મોરો મોરો મારી દઈએ તો જ મરદના દીકરા કહેવાય. કહી દે, કહી દે સાલાઓને. હા.
તારો અવાજ મારી સામે કાંઈ નહીં આવે એટલે.
હા, ના આયા અમારા દીકરાઓ ખદડાવ હે સાલા.
ખદડાય પાછો.
તને નહીં કે યાર, સાલા ખદડા.
કાઠિયાવાડનું ગીત અને વાવ થરાદવાળા સાંભળે છે. હું અમારા સૌરાષ્ટ્રના પ્રોગ્રામમાં જાહેરમાં કહું છું સાહેબ, સાંભળી લેજો રેકોર્ડિંગ, કે સાહેબ વટ જોવો હોય ને તો વાવના પાદર સુધી ધક્કો.
આ ક્યાં કાઠિયાવાડ?
પડે કે એટલો બધો થરાદનો પાવર હોય તો થરાદના ગીત કેમ નથી બનતા? કેમ કાઠિયાવાડના વાપરવા પડે તમારે ગીત?
લીલી તુવેર ને હુકી તુવેર ને મો જોઈ હોય આવ્યો.
ગીત હોય?
તું આયા તો આય, પેલા આયા આય.
અરે તું બંગા.
સિંહના ટોળામાં એકલો નીકળ્યો એવા ગીત ખબર પડે.
આના હવા લીધે
આ ગો કેમ જાશો?
દઈ દે હે આના.
આ ગો કેમ
મોરો મોરો મારી દઈએ તો જ મરદના દીકરા કહેવાય. કહી દે, કહી દે સાલાઓને.
એ અહીંયા જો મોરે મોરો આવી ગયું બધું.
આપણો બ્લોગ શરૂ કર્યો. મારા દીકરા.
આયા અમારા દીકરાઓ ખદડાવ.
હે?
સાલા
રીલ ગોતી
પાછો
તને નહીં કે યાર.
હું જોતું તારા ભાઈ?
આ જો ખાલી થેપડું હાથમાં લઈને જો. આમ હોય વટ. હાલી મેડા કે માણા ભેગા હારા રાખતા જાઓ. તું નથી વયાવો? અરે હું આયા કે હું કઈ આયા કે તન મન ધન અહીંથી જ્યાંથી બાજુ નથી વયાવો.
ઓ જન્યા, કોણ કે થરા સુધી રહેતો હતી બરોબર છે.
અરે પણ આમ જ્યાં લગી ને
ખાઈ લેવા દે, પછી મહીસાગર વાળા આવે છે ને તો જપી જતો હવે. હાલો પતંગ થામી લેજો, પતંગ ચગાવજો.
એ ઘાયલ નીચે.
અરે વાહ ઘાયલ, વાહ, વાહ, વાહ. ના, નહીં એવું ઘાયલ, એવું ગદ્દારી પાસે હું તો ના કરે તો આ હથો વિસાથી જ કરું. એટલે આમ દે માર ભાઈ.
ના ના, કે હું જોઉં. હા, કે એટલા માટે ખાલી અમે આમ ખેંચ મારીને પાછું હાલ દઉં એટલે ઓણન મનમાં વેમ ના રહી જાય. જો લાય, હા લે.
ખેંચ મારજે બસ. હા ભાઈ, જો આવે દોસ્તી કહેવાય જો.
અરે હું પેટ કરવાની વાત કરી, પેટની વાત નથી કરી. હે.
એક ઠુમકો માર્યો હોય એમાં આવું થઈ જાય, એમાં ક્યાં પતંગ ચગાવવા લાયક રહીએ? જો.
આપણા જોડે સેફટી કેટલી બધી હતી.
અરે મારે ખાલી
10 લાયા, એક નહીં, કેટલી?
10 લાયા.
હું કોઈ દિવસ પતંગ નથી ચગાવતી, આખી દુનિયાને ખબર. ચગાવું જ કોઈ દિવસ, હું કોઈ દિવસ પતંગ નહીં ચગાવી, પણ વસ્તુ કેવી છે, વિડીયો ને ફોટો કરો ને એટલે 2 મિનિટ ઠુમકા મારે તો હમણાં હું થોડીક જોશમાં આવી ગઈ, ઠુમક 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 તો ઠુમક.
ખબર જ હતી, ઠુમક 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 જ થઈ.
એ પતંગ ગયો, ઠુમકા માર.
વિડીયો ગાઈસ, અત્યારે આતશબાજી. વાહ, સરસ, ચલો.
તો ગાઈસ અભી ઇધર હો રહા હે ક્યાં કેટલા 12 12 13 રોટલા બનાવી નાખાય છે ને તે 12 13 બનાવી નાખ્યા. કટમીડીમાં તમે રોટલા બનાવતી જોઈ છે, પણ આ કેમાં સ્કર્ટમાં પહેલી વાર રોટલા બનાવે છે બાડી અહીંયા ચૂલામાં. શું કેવું તમારું? એ જ બતાવવા માંગુ છું સમજી, મારા મોલી બાજુના ચોખા વાળા ફોલોવર છે ને એને જ બતાવું. હા જોવો એમ, આ મલ્ટી ટેલેન્ટેડ કહેવાય એમ. હા
રોટલા બનાવવાનું મશીન.
હા એમ. શું છે કાકા, મજામાં? તો કોકની વાડીએ કોકના ગામમાં ડુંગળી એમને ખાવા આવી ગઈ વગર નામ લીધે. તો તમને ચેવું આ પાણી ગરમ લાગ્યું?
અમારે તો હે ભાઈ વાડીએ.
હે ભાઈ,
શું કે મારું? અમારે તો વાડીએ.
હવે પણ પાછો માપે રે ને લઈ લે ને ડુંગળી.
મોબાઈલ
ઈ લાઈટ આવી ગઈ.
અમારે તો કાયમ બોર જ હોય છે, તમારે સુરતમાં નહીં જોઈએ.
એલા ભાઈ, આ લીંબુ કેટલાના કિલો છે? એવું છે ગાઈઝ, મસ્ત મસ્ત ઉત્તરાયણનો તહેવાર પતી ગયો ને આજે એક ભાઈબંધની વાડી અમદાવાદ શહેરની અંદર હવે એક વાડી છે મસ્ત મજાની. હોજ શરૂ કરાવ્યો છે, હોજમાં નાવું છે, ગરમ પાણી જો ધુમાડા નીકળે છે એવું પાણી છે ને બધા આનંદ મંગલ કરે છે હવની રીતે. ઓલો કલરિયો વાં વ્લોગ લે છે, એવું બધું છે. તો હાલો પછી જમીન મળીએ. તો ગાઈઝ ફાઇનલી રાતના વાગી ગયા છે 1. બતાવી દો, આપણે ખોટું નથી બોલતા.
1:13.
દિલીપ દેખાય તમને આમાં. અને 1:13 થઈ ગઈ છે અને ગાડી ટીક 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 પકડતા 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 કરતી ઘરે જાય છે. ઉત્તરાયણનો પહેલો દિવસ હતો, પતી ગયો. મેં બધાની બહુ કાપી આને મારી કાપી. અરે ટોપામાંથી આમ જોતો કેટલાક પેજ કાપ્યા.
તારી પેલી કાપી ને જે પેલી તારી.
હા, પછી તારો પતંગ જ નો જઈ હા, એ તને બાજુમાં હું ઘરના ને કાપવામાં જ તને આનંદ છે ને, બાકી પારકાની તો
એ જે મજા આવી છે ને.
મેં તારી કાપી લીધી.
મેં તારી કાપી લીધી. આ એને જ ભોગવવાનું છે. ભગવાને એવું કીધું ઈ કે હું ઘાસ ખવડાવું તો ઘાસ બકરી ખાય, બકરીને સિંહ ખાય.
બસ બસ, આવડું.
એ પછી આગળ મને અત્યારે અત્યારે નહીં સમજે, ઘરે ભૂગી તો કાંઈ ને ગાઈસ, બહુ મજા આવી. ઘણા સમય પછી વ્લોગ મૂક્યો છે તો વધાવી લેજો. $2 મારે બાકી છે, 98 માંથી તો 100 થઈ જાય તમારી કૃપાથી, તો પેમેન્ટ રોકડું થઈ જાય એવું કરો કાંઈક. કાંઈ નહીં, મળીએ ફરીથી નવી વાતોના દોર સાથે. ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.